નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો માટે. રેશનકાર્ડ ધારકો માટે 3 મોટા લાભ છે, જે 3 મોટી યોજના છે, જેમાં 12,000 રૂપિયાની સહાય પણ આપવામાં આવશે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો આદિજાતિ વિકાસ વિભાગ, જે ગુજરાત રાજ્ય ગાંધીનગર અમલિત વ્યક્તિલક્ષી યોજના, જે ઓનલાઈન અરજી પત્રક મેળવવા અંગેની જે જાહેર નિવિદા. તો જે આદિજાતિ કુટુંબના સર્વાંગી વિકાસ માટે જુદી જુદી યોજનાનો અમલ કરવામાં આવતો હોય છે, જે પૈકી વર્ષ 2024-25 માટે જે ઓનલાઈન અરજી જે નિવેદન મંગાવવા માટે જે આ જાહેર નિવિદા જે અમલમાં આવ્યું છે. અને જો તમારે અરજી કરવી હોય તો તમે આ વેબસાઇટ પર તમે અરજી કરી શકો છો. હવે વાત કરીએ કઈ કઈ યોજના છે એની વાત કરીએ તો એ 3 યોજના છે. કુંવરબાઈનું મામેરું યોજના, સાત ફેરું સમલગ્ન યોજના, તો જે અરજી કરવાનો સમયગાળો એનો નાણાકીય વર્ષ દરમિયાન રહેશે, એટલે કે 24-25ની અંદર. અને વ્યક્તિગત ધોરણે આવાસ યોજના છે, જેની અરજી તમે 20/6/2024થી લઈને 20/7/2024 સુધી કરી શકશો, એટલે કે એક મહિનાની અંદર તમારે અરજી કરવાની રહેશે, જે 20 જૂનથી લઈને 20 જુલાઈ સુધીમાં તમે અરજી કરી શકશો. હવે આ યોજનામાં લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, કેવી રીતે અરજી કરવી, તેના માપદંડો શું છે, તેની આપણે સંપૂર્ણ માહિતી આગળ મેળવીએ. હવે આપણે વાત કરીએ કે જે કુંવરબાઈનું મામેરું યોજના છે તેની પાત્રતા શું છે, તેના માપદંડો શું છે. તો આવક મર્યાદાનું ધોરણની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 નક્કી કરવામાં આવેલા છે અને શહેરી વિસ્તાર માટે 1,50,000 નક્કી કરવામાં આવેલા છે. યોજનાનો લાભ એ કુટુંબની પુખ્ત વયની 2 કન્યા સુધી જ જે લગ્ન પ્રસંગમાં આપવામાં આવશે, તો કુટુંબની 2 કન્યાને જ આ લાભ મળશે. ત્યારબાદ વાત કરીએ સહાયનું ધોરણની વાત કરીએ કે કેટલી સહાય મળશે, તો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક પછાત વર્ગોની કન્યાઓના લગ્ન સમયે તથા ખર્ચામાં મદદરૂપ થવા માટે કન્યાના નામે 12,000 રૂપિયાની સહાય આપવામાં આવશે અને જે ચેકથી ચૂકવવામાં આવશે. અને લગ્ન થયાના 2 વર્ષની અંદર તમારે જે અરજી કરવાની રહેશે, સહાય મેળવી લેવાની રહેશે, નહીંતર તમને લાભ નહીં મળે. ત્યારબાદ વાત કરીએ નોંધ છે, જે એક નોંધ તેની વાત કરીએ તો આ અરજી માટે લગ્ન સમયે કન્યાની ઉંમર 18 વર્ષ અને વરની ઉંમર 21 વર્ષ. KuvarBai નું મામેરું યોજના છે, એમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે તો જે કન્યાનો ફોટો, વર કન્યાનો લગ્ન સમયનો ફોટો, કન્યાનું અને યુવકનું આધાર કાર્ડ, કન્યાના માતા પિતાનું જે વાલી કાર્ડ અથવા તો આધાર કાર્ડ, જે સમક્ષ અધિકારી શ્રી પાસેથી મેળવેલ જે કન્યાની જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો, ત્યારબાદ સમકક્ષ અધિકારી પાસેથી મેળવેલ જે યુવકનો જાતિનો દાખલો, ત્યારબાદ અરજદારનો રહેઠાણનો પુરાવો, જેમાં વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ વગેરે, જેમાંથી કોઈ એક તમારે આપવાનું રહેશે. ત્યારબાદ કન્યાના પિતા અથવા તો વાલીની વાર્ષિક આવકનો દાખલો, ત્યારબાદ કન્યાની જન્મ તારીખનો પુરાવો, યુવક અથવા યુવકની જન્મનો પુરાવો, લગ્ન કંકોત્રી, લગ્ન નોંધણી પત્રક, બેંક પાસબુક, રદ થયેલ ચેક, એકરારનામું, બાહેંધરી પત્રક, જો પિતા હયાત હોય તો તે હયાત ન હોય તો તે મરણનો દાખલો અને લગ્ન નોંધણી સમયે રજૂ કરવામાં આવતું જે ફોર્મ જે તમારે આટલા ડોક્યુમેન્ટ આપવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ સાત ફેરા સમૂહ લગ્ન યોજનાની પાત્રતા અને માપદંડની વાત કરીએ તો આવક મર્યાદા જે ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1,50,000 છે, તેનાથી વધુ ના હોવો જોઈએ. અને ઓછામાં ઓછા 10 નવ યુગલોને જે સમૂહ લગ્ન કાર્યક્રમ સંસ્થા યોજવાનો રહેશે. ત્યારબાદ સહાય ધોરણની વાત કરીએ તો સાત ફેરા સમૂહ લગ્ન યોજના હેઠળ સમૂહ લગ્નમાં જોડાયેલા જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અથવા તો આર્થિક રીતે પછાત વર્ગના જે નવયુગલને 12,000 રૂપિયા જે ચેકથી તથા આયોજક સંસ્થાને જે નવયુગલ દીઠ 3,000 લેખે વધુમાં વધા 75,000 સુધી પ્રોત્સાહન રકમ આપવામાં આવે છે. અને યોજનાનો લાભ લેવા માટે આયોજક જે સંસ્થા સંબંધિત જિલ્લા અધિકારીને 15 દિવસ અગાઉ જાણ કરવાની રહેશે. ત્યારબાદ રજૂ કરવાના ડોક્યુમેન્ટની વાત કરીએ તો જેમાં તમારે અરજદારનો જાતિનો આવકનો દાખલો, અરજદારનો રહેઠાણનો પુરાવો, અરજદારનો ઉંમરનો પુરાવો, લગ્ન કંકોત્રી અને અરજદારનો ફોટો, તો આટલા ડોક્યુમેન્ટની તમારે સાત ફેરા સમૂહ લગ્નમાં જરૂર પડશે.